જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી. તમે જોઈ શકો છો કે આ પહાડ છે અને પહાડ ઉપર પબ્લિક બધી ચડી રહી છે અને આગળ ઉપર પણ ચડવાનું હજુ બાકી છે. અમે અહીંયા બેઠા છીએ, થોડા થાકે હોવાથી બે ત્રણ મિત્રો છીએ હારે. ઉપર જુઓ, ટોટલ જ બધું જંગલ જ છે. પહાડ ઊંચો છે ઘણો, જંગલ વિસ્તાર છે બહુ. આ પરિક્રમાની અંદર પર્યાવરણ પર્યાવરણ બચાવવા માટે આપણે એક ઝુંબેશ ચલાવી છે. દરેક પરિક્રમાવાસીઓને કહેલું છે અને બોર્ડ પણ મારેલો છે રસ્તા રસ્તા ઉપર કે કોઈ પણને પ્લાસ્ટિકની બોટલ કે પ્લાસ્ટિક કોઈ પણ કાગળ પણ હોય એ સાથે લેવું નહીં અને એમનેમ પરિક્રમા સાથે જવું, કેમ કે પર્યાવરણને નુકસાન થાય એવું કોઈ પણ કાર્ય આપણે કરવું જોઈએ નહીં. અને બધા પરિક્રમાવાસીઓ પણ એનું પાલન કરી રહ્યા છે. તમે જુઓ, કોઈની પાસે પ્લાસ્ટિકની થેલી છે જ નહીં અને ટોટલે લોકો બધા જ સુખ શાંતિ અને સરળ રીતે પરિક્રમા કરી રહ્યા છે અને પહાડ ચડી રહ્યા છે. જુઓ, આ ગિરનારની લીલી પરિક્રમા આજે એકાદશીના દિવસે તારીખ બાર મંગળવારના દિવસે સવારે ચાર વાગે શરૂ થઈ છે. આ પબ્લિક સદંતર રાતે પણ ચાલશે, દિવસે પણ ચાલે છે અને છત્રીસ કિલોમીટરની પરિક્રમા પૂરી કરી અને પછી એ પૂર્ણ કરે છે. તમે જોઈ શકો છો કે પબ્લિક હજુ પણ ચાલુ જ છે. બપોરનું ભોજન કરી અને પબ્લિક હવે ચાલવાનું ચાલુ કરી દીધું છે. કોઈ આરામ કરે છે, કોઈ બેઠું છે, તો કોઈ ચાલે છે.
સરસ મજાની પરિક્રમા, લીલી પરિક્રમા કહેવાય છે. આ પરિક્રમા ઘણા ઋષિમુનિએ પણ કરેલી છે અને દેવોએ પણ કરેલી છે. અને ગિરનારની પરિક્રમાનું મહત્ત્વનું બહુ મોટું છે. અહીંયા પરિક્રમા આવતા નાના ભૂલકાઓ પણ સાથે હોવા એ પણ તમે જોઈ શકો છો કે નાનું બાળક પણ છે સાથે, છતાં પણ પરિક્રમા લોકો કરી રહ્યા છે. અને તમે બીજું બાળક પણ તમે જોઈ શકો છો કે જે આવી રહ્યું છે. આવા બાળકો પણ સાથે પરિક્રમા લોકો કરે છે. જય ગિરનારી. સરસ રીતે પરિક્રમા કરી રહ્યા છે લોકો. જય ગિરનારી, જય ગિરનારી.
જય ગિરનારી.